ના, તો આમ ઈ નહીં, તો હું તો કે શિયાળ તો ડરાઈ, પછી કે જાણું પછી કે મોકે થાય દે જાણ દે શિયાળ તો કે હુકમ આવે બારા એટલે ના તો આ તો હારે વાળી તો હુકમ.
ઈ તો દાદા એ જ એક આ તો ઊંચ
તું ના શીખાય.
અને બહુ છે કે પાનમાં ભૂતડી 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 ભૂતડી
હા ભાઈ,
ભાઈ, કેમ છો ભોજાભાઈ?
એની મમ્મી થયું કે એનું ભણાવવા માંડે પૂછડી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ઉંદર સાત પૂછડી આવે, ઉંદર સાત પૂછડી આવે.
પધારો ભોજાભાઈ, પધારો પધારો પધારો. તમારી લાઈવ, મારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એક જ પધારો પધારો. ભોજાભાઈનો સપોર્ટ સપોર્ટ. 19 જણા જોડાઈ રહ્યા છે. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો, ફટાફટ ફટાફટ કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ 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 કોમેન્ટ કરજો. 19 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરજો. અમારી લાઈવમાં પધારવા બદલ સૌ મિત્રોનો આભાર તમારો. નેટનું ઓછું ચાલે છે દાઉદભાઈ? ના, નેટ નથી ઓછું ચાલતું. ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો. 19 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે, 6 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. મિત્રો, મારા લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ફટાફટ ફટાફટ. ભોજાભાઈ, જલ્દી કરજો, ફટાફટ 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 કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. નેટ હવે નહીં ચોટે ભોજાભાઈ. ફટાફટ ફટાફટ. આપી આ પણ મારી પણ ચેનલ છે ભોજાભાઈ. ફટાફટ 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 કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ફટાફટ. પિન આઈડીને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો, પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. એ પણ આઈડી મારી જ છે, કચ્છ મોહલ્લાવાળી. ફટાફટ. જલ્દી કરજો, જલ્દી કરજો, ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં પધાર્યા છે. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો. લાઈક કરી દેજો, લાઈક કરી દેજો ફટાફટ ફટાફટ. આ પણ ચેનલ મારી જ છે, કચ્છ મોલાવાળી આઈડી છે, કચ્છ અસ્મિતા. આ પણ ચેનલ મારી છે. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કોણ કોણ મારી લાઈવમાં આવે છે.
પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. ભોજાભાઈ લેવો જલ્દી જલ્દી જલ્દી, ફટાફટ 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 કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો ફટાફટ ફટાફટ. 13 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. લાઈક માત્ર 2 જ છે, કોમેન્ટ પણ એટલી બધી નથી આવી. કોમેન્ટ કરજો ફટાફટ ફટાફટ. આપણે 15 લાઈક પૂરી કરવાની છે. ફટાફટ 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 જલ્દી કરજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં આવ્યા છે. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો ફટાફટ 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 કોમેન્ટ કરતા રહેજો. લાઈક ડન. મારી કોમેન્ટ જતી રહી. કઈ તમારી કોમેન્ટ જતી રહી જરાક જાણ કરજો, નામ લખજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં જોડાયા છે. 20 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. ફટાફટ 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 માત્ર 15-20 તો લાઈક પણ થઈ જવી પડે મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે મારી લાઈવમાં કોણ કોણ આવે છે. ત્રીજી લાઈક મારી આવી. ઓકે ઓકે ભોજાભાઈ, હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. પધારો પધારો. ફટાફટ ફટાફટ 20 લાઈક પૂરી કરાવી દો. હાલો ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. ફટાફટ ફટાફટ ફટાફટ. આપણે માત્ર આમાં વોચિંગ 20 જણાનું બતાવી રહ્યું છે. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કાનજીભાઈ સોની નખત્રાણાથી. ઓકે ઓકે ભાઈ. ગીત શું ગાઈએ? ગીત અમન ગાતા, ગીત શું ગાઈએ? કેના ગીત ગાસીએ? અમને ગીત નથી આવડતું, અમને બોલતા જ આવડે છે ખાલી. તમારે ગીત ગાવો નામ જણાવી દેજો મિત્રો. ફટાફટ ફટાફટ ફટાફટ. હજી 20 જણાનું હમણાં સુધી વોચિંગ હતું, માત્ર લાઈક 4 જ છે. ફટાફટ કોમેન્ટ કરજો ભોજાભાઈ, ફટાફટ ફટાફટ લ્યો. બીજા મિત્રો બધાને બોલાવી આવો. ફટાફટ કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો ફટાફટ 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 કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો ફટાફટ ફટાફટ. લાઈક માત્ર 4 જ છે, કોમેન્ટ પણ ઓછી છે. ફટાફટ કરજો ફટાફટ મિત્રો, ફટાફટ કરજો. વોચિંગ 5 જણાનું છે. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. ભોજાભાઈ ફટાફટ કરો, કાંક લખો ભોજાભાઈ, કાંક ભોજાભાઈ તમે લખશો તો અમને ખ્યાલ આવશે. ભોજાભાઈ જલ્દી જલ્દી લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. આ પર ચેનલ મારી છે. અમારા ભોજાભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે, કટારિયા ગામ જશે. હે ભોજાભાઈ. દાઉદ કે નથી લાયું છો? શું છે દાઉદભાઈ કે થી ક્યાંથી? હું લાયો છું કચ્છથી, કચ્છથી, કચ્છ જિલ્લાનું રાપર તાલુકાનું નીલપર મારું ગામ છે.
કચ્છ મોહલ્લાવાળી આ પિન આઈડી કરેલી છે ને, એ પણ આઈડી મારી જ છે. પિન આઈડી જે કરેલ છે એને પણ મિત્રો નવા આવેલા સપોર્ટ કરી દેજો, જેથી કરીને બ્લુટિક બધાને આપી દઉં છું. બરાબર, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરજો ફટાફટ, જેથી કરીને અમને ખ્યાલ આવે. આ બ્લુટિક આપી દઉં છું. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો ફટાફટ ફટાફટ ફટાફટ. કચ્છ જિલ્લાનું રાપર તાલુકાનું નીલપર ગામ છે મારું. આ પિન આઈડી કરેલ છે ને, સવારના 10 વાગે હું પણ લાઈવ આવું છું એ આઈડીમાંથી, પિન આઈડી કરેલ છે ને એમાંથી પણ. ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જલ્દી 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 લાઈક કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો. ભોજાભાઈ ક્યાં ગયા? ભોજાભાઈ ખીચડી ખાવા ગયા લાગે છે, લાગે એવું છે. હજી સુધી કોમેન્ટ નથી કરી ભોજાભાઈએ. સપોર્ટ કરો, સપોર્ટ કરો મિત્રો, ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો ફટાફટ ફટાફટ ફટાફટ. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો ફટાફટ ફટાફટ ફટાફટ. ઓકે, નામ જણાવજો ભાઈ. ઓકે લખ્યા. દાઉદભાઈ ક્યાંથી લાવ્યું છો? નામ જણાવજો મિત્રો, સીસીટીવી કેમેરામાં ના રહી જાઓ. કોમેન્ટ કરજો મિત્રો. દશરથભાઈની મારી યાદી આપજો. ઓકે ઓકે, દશરથભાઈનું યાદ આપી દઈશ તમને. તમારું નામ શું છે ભાઈ? જરાક નામ જણાવજો ને. તમે નામ જણાવજો ભાઈ. દશરથભાઈની મારી યાદી આપજો ભાઈ, તમે જરાક નામ જણાવજો, જેથી કરીને હું દશરથભાઈને કહી શકું કે મારી લાઈવમાં આટલા આટલા જણા પધાર્યા હતા અને તમને યાદ કરતા હતા. તમે તમારું નામ લખજો. નામ લખશો તે જેથી કરીને મને ખ્યાલ આવે કે મારા લાઈવમાં કોણ કોણ આવે છે. કચ્છ મોહલ્લાવાળી જે આઈડી છે એ સવારના 10 વાગે હું લાઈવ આવું છું. ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં પધારે છે. ફટાફટ. સોની છો, આભાર પધારવા બદલ તમારો. કાનજીભાઈ સોની, ક્યાંથી છો તમે? કચ્છથી છો? ક્યાંથી છો કાનજીભાઈ? જરા કોમેન્ટ કરજો કાનજીભાઈ. કાનજીભાઈ કોમેન્ટ કરજો, કચ્છથી છો કે બીજા જિલ્લામાંથી છો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કયા કયા જિલ્લામાંથી છે. બધા કોમેન્ટ કરતા રહેજો મિત્રો, ફટાફટ ફટાફટ. બીજાને બોલાવી આવો જલ્દી. ભોજાભાઈ ક્યાં ગયા? ભોજાભાઈ બધાને બોલાવી આવો, બોલાવી આવો. ભોજાભાઈ ફટાફટ કરજો, ફટાફટ. નખત્રાણાથી, અચ્છા નખત્રાણા છે, સારું સારું. કેમ છો, મજામાં? કચ્છી ભાષા આંખે અચી નહીં હું નહીં દાદા? કચ્છી ભાષા આંખે અચી નહીં હું ને કે નથી અચે? કાનજીભાઈ ડાબેલી વાળા ભાઈ આયો. કાનજીભાઈ ડાબેલી વેકણો હતા ને, જરા કોમેન્ટ કરી જા, ફટાફટ કોમેન્ટ કરી જા, કોમેન્ટ કરી જા. એ પણ આઈડી મૂંઝી જાય અને પિન આઈડી કરેલી છે ને એને મેં સુબહ જો 1:30 વાગે લાઈવ થયા તો.
કાનજીભાઈ તમે, હા, દાબેલી વાળા, ઓકે ઓકે, આવો આવો આવો, રામા ધણીની મોજ, કેમ છો? જય માતાજી, જય મોલડીમાં. ઓકે ઓકે, ફટાફટ આવો, ફટાફટ આવો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, જલ્દી જલ્દી કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ ફટાફટ. બાકી બીકી બાકા જીકી લાઈક સાથે. ઓકે ઓકે, લાઈક સાથે, બાકા જીકી સાથે. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, પધારો પધારો, મારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, ફટાફટ ફટાફટ ફટાફટ. આ પણ આઈડી મારી જ છે, પણ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કોણ કોણ મારી લાઈવમાં આવે છે. ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, ફટાફટ ફટાફટ, જેથી કરીને અમને ખ્યાલ આવે. કેમ છો દાઉદભાઈ? બસ દાઉદભાઈ એકદમ મજામાં, ભલે આવજો. એમ કેમ ભલે આવજો? કાનજીભાઈ આવું ના ચાલે, અડધા વચ્ચેથી નીકળી જાવ એવું થોડી ચાલશે કાનજીભાઈ. કોમેન્ટ કરજો કાનજીભાઈ, આટલી વારમાં તમે નીકળી જાવ એવું થોડી ચાલશે, અમે એકદમ મજામાં છીએ. કાનજીભાઈ કોમેન્ટ કરજો. કાનજીભાઈ એટલી વારમાં તમારાથી નીકળાય નહીં, મારી લાઈવમાં બન્યા રહેજો. હજી તો ઘણા બધા હમણાં આવશે મારી લાઈવમાં, ફટાફટ આવજો, ફટાફટ ફટાફટ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, લાઈક કરજો મિત્રો, લાઈક કરજો. એક જણાનું વોચિંગ બતાવી રહ્યો છે. ભારે કરી હો, ભારે જ કરવી પડે ને. ફટાફટ કોમેન્ટ કરજો, ફટાફટ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. મારી જ આઈડી છે. કેમ હસો છો ભાઈ? રામાધણીને મોજ. સપોર્ટ સપોર્ટ સપોર્ટ, ફટાફટ ફટાફટ. અમારા કાનજીભાઈના મોરલા ઉડી જશે, કાનજીભાઈના મોરલા ઉડી જશે, જશે ને ક્યાં ગાજે ગાજે. મહેશભાઈ શું? અચ્છા મહેશભાઈ છો, ઓકે ઓકે મહેશભાઈ. મહેશભાઈ મારી લાઈવમાં પધારવા બદલ તમારું હાર્દિક હાર્દિક અમારી લાઈવમાં તમને સ્વાગત કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ, હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે મહેશભાઈ. કેમ છો મહેશભાઈ? મજામાં? ત્રણ જણાનું વોચિંગ બતાવી રહ્યું છે મિત્રો. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ લાઈક પણ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. લાઈક હજી સુધી વધી નથી, 5 જ લાઈક છે. ત્રણ જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. પિન આઈડીને નવા મિત્રો સપોર્ટ કરતા રહેજો. એ પણ આઈડી મારી જ છે, પિન આઈડી કરેલી છે એ પણ મારી જ છે. 5 જ લાઈક થઈ છે, 2નું વોચિંગ બતાવે છે. ભોજાભાઈ ક્યાં ખોવાઈ ગયા? ભોજાભાઈ લગભગ ખોવાઈ ગયા લાગે કે ગમે ત્યાં.
ફટાફટ આવજો, ફટાફટ આવજો, ફટાફટ આવજો. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો. મુકેશભાઈ, કાંક કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ફટાફટ, ફટાફટ. લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. ફટાફટ કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. હાલો મિત્રો, જલ્દી જલ્દી કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ફટાફટ, ફટાફટ, ફટાફટ. લાઈક કરજો મિત્રો, લાઈક કરજો, લાઈક કરજો, જેથી કરીને અમારી ચેનલમાં જેટલા જણા નવા આવેલા હોય એ બદલ તમારા મારા લાઈવમાં આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, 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 આભાર. 12 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે. ભાઈઓ તથા બહેનો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. 14 જણાનું વોચિંગ થઈ રહ્યું છે. સરસ, સારું કહેવાય કે મારી લાઈવમાં 18 જણા જોડાઈ રહ્યા છે. કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો ફટાફટ, ફટાફટ, ફટાફટ. લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો. ફટાફટ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. પિન આઈડીને પણ નવા મિત્રો આવેલા હોય જોઈન્ટ કરી લેજો. બ્લુટિકની જેને જરૂર હોય મને કહેજો તો હું તમને બ્લુટિક આપતો રહીશ મિત્રો. 14 જણાનું વોચિંગ છે. પધારો, પધારો મારી લાઈવમાં. જેટલા જણા, 14 જણા જો વોચિંગ બતાવી રહ્યું છે એનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફટાફટ કરજો, ફટાફટ કરજો, લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે મારી લાઈવમાં કેટલા જણા પધાર્યા છે. 11 જણાનું વોચિંગ છે, હજી સુધી લાઈક નથી વધી, 6 જ લાઈક થઈ છે, કોમેન્ટ નથી આવી. કોમેન્ટ કરજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારા લાઈવમાં આવે છે. 8 જણાનું વોચિંગ છે 11માંથી. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો ફટાફટ, ફટાફટ. 9 જણાનું વોચિંગ છે, ફટાફટ, ફટાફટ, જેથી કરીને અમને ખ્યાલ આવે કે મારી લાઈવમાં કોણ કોણ પધારે છે. જે મિત્રો લાઈવ કરતા હોય મને કહેજો, એટલે હું તમારી લાઈવમાં પણ પધારીશ. ટાઈમ બતાવજો કેટલા વાગે તમે લાઈવ કરો છો, ખ્યાલ આવે. તમે કેટલા વાગે લાઈવ કરો છો અમને ખ્યાલ આવે. એટલા માટે હું એમ કહું છું કે ફટાફટ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો મારી ચેનલ. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો. જલ્દી જલ્દી કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, ફટાફટ ફટાફટ કોમેન્ટ કરજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કેટલા જણા. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો. કોમેન્ટ આપણી નથી વધી રહી. કોમેન્ટ કેમ નથી વધતી મિત્રો? કોમેન્ટ બહુ ઓછી આવે છે. પધારો, પધારો, મારા સ્વાગત છે. બ્લુટિકની જરૂર હોય તો કહેજો મિત્રો. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ફટાફટ તમને બ્લુટિક આપી દીધું છે, તમારું નામ જણાવજો. 7 જણાનું વોચિંગ છે. કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો. નવા આવેલા મિત્રો પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. મારી ચેનલને નવા હોય તો જોઈન્ટ પણ કરી લેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે. મારે 929 સબસ્ક્રાઈબર છે પિન આઈડીમાં, જેથી કરી 1000 સબસ્ક્રાઈબર થઈ જાય તો સારી વાત કહેવાય પિન આઈડીને. એટલા માટે મેં પિન આઈડી કરી છે. એમાં પણ તમે કોમેન્ટ કરતા આવજો. 3 વિડીયોમાં કોમેન્ટ કરજો. કોને આપ્યું બ્લુટિક? મેં આપ્યું બ્લુટિક ભાઈ, તમને બ્લુટિક આપી દીધું. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને મને ખ્યાલ આવે કે મારી લાઈવમાં કેટલા જણા જોડાય છે. એટલા માટે મેં બ્લુટિક આપી દીધું છે બધા મિત્રોને. ફટાફટ લાઈક કરતા રહેજો, ફટાફટ લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં જોડાય છે. મારી લાઈવમાં બધા પધારજો. હું લાઈવ કરું છું સવારના 10 વાગે. આ પિન આઈડી જે કરેલ છે ને એમાં હું 10 વાગે કરું છું, બરાબર? તો સવારના 10 વાગે બધા મિત્રોને પધારવા વિનંતી. કોમેન્ટ કરતા રહેજો મિત્રો. મેસેજ કાઢી નાખવામાં આવ્યો. ભાઈ, મહેરબાની કરી મેસેજ ડિલીટ ના કરો ભાઈ, મહેરબાની છે તમારી. વોચિંગ મારું ઘટી જશે આમાં. એક તો મારે કલાક એટલા થયા નથી, તમે મેસેજ બધા ડિલીટ કરશો તો કેમ મેળ આવશે ભઈલા? જે મિત્રો હોય જરા મેસેજ ડિલીટ ના કરજો મિત્રો. મેસેજ ડિલીટ કરી મારું વોચિંગ ઘટી જશે, બરાબર? મેસેજ ડિલીટ ના કરજો મહેરબાની કરીને. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, મેસેજ ડિલીટ ના કરજો ભાઈ. મિત્રો, મેસેજ ડિલીટ ના કરજો, જેથી કરી, બરાબર, મારી કહું, મેસેજ ડિલીટ ના કરજો, ભલાઈ કરીને મેસેજ ડિલીટ ના કરજો મિત્રો. બ્લુટિક એટલા માટે મેં તમને આપ્યું છે, એકબીજાને સપોર્ટ કરવા માટે. તમે યાર આ ડિલીટ કરી નાખ્યો મેસેજ ક્યાં તમે? અને ખરાબ કોમેન્ટ લખાઈ જાય ચાલશે ભાઈ, કોઈ ડિલીટ ના કરજો મિત્રો. ખાસ કરીને કોઈ મેસેજ ડિલીટ કરજો નહીં, ખરાબ લખાઈ જશે તો ચાલશે. મેં આપ્યું, બીજું કોણ આપે બ્લુ યાર? તમે મેસેજ કેમ ડિલીટ કરી નાખો છો યાર? મેસેજ ડિલીટ નહીં કરવાનો ભાઈ. મેસેજ જેથી કરીને તમે ડિલીટ ના કરો મિત્રો, ચેનલને ખોટી ખરાબ એક્સપ્રેશન આવે. બે જણાનું વોચિંગ છે, ફટાફટ લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, કોમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કોણ કોણ મારી લાઈવમાં પધારે છે, બરાબર? કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ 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 ફટાફટ. ભોજાભાઈ ક્યાં ખોવાઈ ગયા એ નથી ખબર પડતી. ભોજાભાઈ, ભોજાભાઈ ક્યાં ગયા રે? ભોજાભાઈ ક્યાં ગયા રે? ભોજાભાઈ ક્યાં ગયા રે? ભોજાભાઈ કોમેન્ટ કરજો રે, ભોજાભાઈ કોમેન્ટ કરજો રે, ભાઈ કોમેન્ટ કરજો રે, ભોજાભાઈ કોમેન્ટ કરજો રે, ભોજાભાઈ કોમેન્ટ કરજો રે, ભોજાભાઈ કોમેન્ટ કરજો લાઈવમાં હોય તો. અને મેસેજ ડિલીટ ના કરશો મિત્રો, ના કરશો. લાઈક કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો.
મેસેજ ડિલીટ ના કરો મિત્રો, મેસેજ ડિલીટ ના કરો, ફટાફટ કોમેન્ટ કરજો. બે જણાનું વોચિંગ બતાવી રહ્યું છે, કોમેન્ટ કરો જેથી કરીને અમને ખ્યાલ આવે મારી લાઈવમાં કોણ કોણ આવ્યું હતું, કોણ કોણ નહોતું આવ્યું. એટલે અમારે કોમેન્ટ કરજો ફટાફટ. વોચિંગ બે જણાનું બતાવી રહ્યું છે, ફટાફટ કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અમારા દાઉદભાઈના મોરલા ઉડી જશે, ભોજાભાઈના મોરલા ઉડી જશે. જીગરભાઈ ક્યાં ગયા છે? આજે મારી લાઈવમાં કેમ નથી આવ્યા? જીગરભાઈ ક્યાં ગયા છે? મારી લાઈવમાં કેમ? આજ ગોવિંદગીરી બાપુ પણ નથી આવ્યા મારી લાઈવમાં, વિચાર કરો કેટલા વાગ્યા. પધારજો મારી લાઈવમાં. દરેક મિત્રોને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી લાઈવમાં. જેટલા જણ પધાર્યા એ બદલ તમારો ખૂબ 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 આભાર. બરાબર, ખૂબ ખૂબ આભાર. અમારું એક મહાદેવ ગ્રુપ, અમે મહાદેવ ગ્રુપ ગુજરાત ચલાવી રહ્યા છીએ. એમાં જેને જોઈન્ટ થવું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. તમે આમાં મોબાઈલ નંબર નાખી દેજો તો તમને જેથી કરી અને કીટ અમે પણ આપી છે 2500 રૂપિયાની. અને અમારે મહાદેવ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો એમાં એવું છે કે આપણે 100 રૂપિયા ફી રાખેલ છે, ફિક્સ 100 રૂપિયા, માત્ર ખાલી 100 રૂપિયા જ દેવાની મહાદેવ ગ્રુપમાં. જેને જોડાવવું હોય એ મિત્રો આમાં મોબાઈલ નંબર નાખજો એટલે હું તમને ફોન કરીશ સામેથી. એમના અધ્યક્ષ છે અમારા ગોવિંદગીરી બાપુ, ગામ ઉમૈયા, બરાબર. અધ્યક્ષ છે અમારા ગોવિંદગીરી બાપુ, એમનો પર તમે સંપર્ક કરી શકો છો, એવું નથી. તમે મને મોબાઈલ નંબર નાખી દેજો એટલે હું તમને મેસેજ કરી દઈશ, જેથી કરીને એમના નંબર મોકલી દઈશ એટલે તમે વાતચીત અધ્યક્ષથી કરી શકો છો. પ્રમુખ છે પ્રવીણભાઈ સોઢા, પછી પ્રવક્તા તરીકે છે, મંત્રી તરીકે છે દાઉદભાઈ ખેર મોહમ્મદ, અને પ્રવક્તા તરીકે છે ભરતભાઈ ગામી, અને ખજાનચી તરીકે છે વિપુલભાઈ પરમાર, ગામ એમનો જિલ્લો છે આણંદ. જેથી કરીને મિત્રો અમારી મહાદેવ ગ્રુપમાં જેને જોડાવવું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. 25 જણાનું અમારું ગ્રુપ છે. કોમેન્ટ કરજો મિત્રો, લાઈક તો કરી પણ કોમેન્ટ કરજો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરજો. આવો બેન આવો, નવમી લાઈક સાથે. ઓકે ઓકે બેન, શું નામ છે બેન તમારું? જરા કોમેન્ટ કરજો બેન, તમારું નામ લખજો બેન. આશાબેન કેમ છો? આશાબેન મજામાં ને?
આશાબેન, મેં તમને બ્લુટીક આપી દીધું છે. પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. કોમેન્ટ કરજો આશાબેન જરાક, તમને બ્લુ મળ્યું કે ના મળ્યું, જેથી કરીને અમને ખ્યાલ આવે. આશાબેન, આશાબેન કયા જિલ્લામાંથી છો, જરાક કોમેન્ટ કરજો. ચાર જણાનું વોચિંગ બતાવી રહ્યું. ભાઈ, લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આશાબેન કહી રહ્યા છે. આશાબેન, પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. નવા આવેલા મિત્રો પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. આઠ જણાનું વોચિંગ છે, લાઈક માત્ર નવ જ છે. ફટાફટ લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. 20 જણાનું વોચિંગ છે, ફટાફટ લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, ફટાફટ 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 કોમેન્ટ કરજો, લાઈક કરજો, લાઈક કરજો. 21 જણાનું છે વોચિંગ, લાઈક કરજો, લાઈક કરજો મિત્રો, કોમેન્ટ કરજો. તમે તો કોમેન્ટ કરાવવા નહીં ઉમૈયા રહેતા. આઈ આશાબેન, એક જ મિનિટ હો, તમારી કોમેન્ટ વાંચી. તમે તો કોમેન્ટ કરાવવાનો ઊભા રહેતા ભાઈ, કોમેન્ટ કરાવવા ઊભા નથી રહેતા. અચ્છા, એવું છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. 18 જણાનું વોચિંગ છે, ફટાફટ કોમેન્ટ કરજો, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, ફટાફટ લાઈક કરજો મિત્રો, લાઈક કરજો, લાઈક કરજો. 15 જણાનું વોચિંગ બતાવી રહ્યું છે, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, ફટાફટ ફટાફટ. નવ જણા, આઠ જણાનું વોચિંગ છે, લાઈક કરજો, લાઈક કરજો મિત્રો, લાઈક કરજો, લાઈક કરજો, લાઈક કરજો. નવ જણા જોઈ રહ્યા છે. નવ જણા જે લાઈક કરે ને તો 18 તો મારે લાઈક એક જ ઝાટકે થઈ ગયા, પણ હજી સુધી લાઈક નથી વધી, નવ જ લાઈક છે. આશાબેને જ એક જ ખાલી લાઈક કરી છે, બાકી કોઈ લાઈક કરી જ નથી. કોમેન્ટ પણ કરો મિત્રો, જેથી કરીને અમને ખ્યાલ આવે. ત્રણ જણાનું વોચિંગ છે, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. ચાર જણાનું વોચિંગ છે, લાઈક કરજો, લાઈક કરજો મિત્રો, લાઈક કરજો. પધારો, પધારો. કોણ છે? લાલજીભાઈ છો? કોણ છે? કોમેન્ટ કરજો લાલજીભાઈ, કોમેન્ટ કરજો, નામ જણાવજો મિત્રો. નવા નવા આવેલા મિત્રો નામ જણાવતા રહેજો, પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો. ફટાફટ ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. એક જણાનું વોચિંગ છે, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, ફટાફટ ફટાફટ ફટાફટ. હું આવું છું એક જ મિનિટમાં. પધારજો લાઈવમાં, હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે. કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો, નામ જણાવજો. નવા મિલેલા નામ જણાવતા રહેજો મિત્રો. ચાર જણાનું વોચિંગ છે, લાઈક માત્ર નવ છે. ચાર જણા લાઈક કરે તો મારે 10-11 લાઈક તો થઈ જાય. પાંચ જણાનું વોચિંગ છે, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો મિત્રો. નવા આવેલા હોય તો ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો ફટાફટ ફટાફટ. ચાર જણાનું વોચિંગ છે ભાઈ. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરજો. કોઈ કોમેન્ટ નથી.